રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો આપણે જો જવું છે ટ્રેક્ટરને લોડરને લઈને હાંકવાથી ટ્રેક્ટર બહાર કાઢી લીધું. કલ્પેશ જે ઉઠીને ચા પીએ અને આને ઉપાડી આવ્યો સીધો વાં થઈ ગયો. રાધા, એ રાધા જતા અને રીધુન ગોરીને જો એટલે મજા આવે જો ઢીંગાણા કરે મારી દીકરી બે. અને ઝાકર તો જો મિત્રો આવી, કંઈ હુજતું જ નથી એટલી ઝાકર આવી. આપણે જો લાઈન છે ને એ ફિટિંગ કરી એને બંધ કરવું છે, કાઢવાનું છે ફિટિંગ. કંઈ હુજતું નથી એટલી ઝાકર આવી ગજબની ચારે બાજુ જતા.
શ્રી કૃષ્ણ. જો રીધિ ચાંદલો થઈ ગયો, બોરું ને થઈ ગયો અને હવે આ રાધુ ચાંદલો કરવામાં વહી ગઈ. રાધા છે ને એ ઝીણકી ચાંદલો કરવામાં વધી ગઈ એમ.
તાણ પડે એને હેઠું જો હમણાં. લે એને શું થાય?
એને તો ખબર નથી, એને ખબર નથી.
રાધા, એ રાધા, તારે કેમ ચાંદલો નથી કરવો?
એને એ તો બીક લાગે એને બે થોડાક
હે, એને છે ને પગું ને હાઈટ વધુ ને ડોક
આમ નમે જો
તે ખડમાં મોં નાખવું પણ નથી મજા આવતી એમ. હાલો તો આપણે ટ્રેક્ટર રાખવા નીકળીએ. હાલો નીકળો ફોરે પગે.
મોટર ચાલુ કરી ને બધું.
એ હવે જેઠી પાહે.
સવારના પોરમાં જો હરફના દર્શન થઈ ગયા. ખુલ્લામાં આવેલો જાય, બધું ખુલ્લું જ છે. હા, એમનો વ્યૂ જાય. આ આંકવા આવ્યા હતા ને જો પારો ભરવાનું ચાલુ કરી દીધું મિત્રો. આજ તો અહીંયા આંકવા આવ્યા હે જો પારો ભરવા. અને છગન બાપુનું ટ્રેક્ટર તો આમ આવી ગયું જો, આટલાકમાં જ ઠલવવાનું.
તો જો મિત્રો મગ છે ને મીંડા કોક કોક કારા થવા કોખીમ જો જોઈ લી ફાલ કેમ છે, ઘટે જ નહીં. અને આપણે છે ને લો તડકો બધો બહુ છે, તને વૈગા ને જવાનું છે લોડર રાખવા, બરોબર. એ ટોપી છે ને માથે જેમ પલાળીને લીધી, જે હું પારા પૂરી કરવા આવે. જો બપોરમાં તો છે ને હાલતું તો હું ટ્રેક્ટરને પણ અટાણે ખાલી પારા જ કરવા આપણે.
તો પાણી ચાલુ છે અને હું છે ને આવી હું ખાવા, ભૂખ લાગી. અને કંઈ બનાવ્યું કે શું છે?
ભાઈ જો ચોખા વઘાર્યા.
કલ્પેશને હે ને ચોખા વઘારતા આવડી ગયા, એની ચોખા વઘાર્યા ને આ
આમાં શું છે ખબર? આ તે અમારે ગાય વ્યાણી તે અમે તો ચાર પાંચ દિવસથી ઘૂઘરી દઈ, ગોર ને ઘૂઘરી બપોરે રોટલા ઘડી ને બનાવી લઈને.
હા, એટલે બાજરો બાજરાને બાફી નાખવાનો.
હા, દહીં બનાવી લઈને અને હવે ઊની કરીને પછી દહીં ઠંડી ઘૂઘરી ના દેવાય ગાયને.
અને હમણાં ચોખા ચડે છે.
અમે તો બહુ માલનું દહીં પણ ઊનું કરીને પછી દહીં પાછી
હમ હમ ઘૂઘરી ઘણા દેતા હોય, ઘણા ના દેતા હોય.
ઘૂઘરી ને ખોર જો ઓલો પલાળી
હવે જો કે બહુ નથી દેતા. હા, અને ખર છે ને,
અને ખોર ને કપાય.
અને ખર છે ને હમણાં પલારી હઈ, એને ખાવાનો ખોરો પડે. અને હમણાં ચાવ ચાવ થાય છે. મીના શું કરો? હે ત્યાં બધા જો. અને હવે છે ને માલ દવાનો ટાઈમ થઈ ગયો છે, છ વાગી ગયા છે. ગાયને અને ભેંસને બેયને. હાલો તો જો હે ને પછી ગાયને ભેંસ દોઈને આવી ગઈ પાણી વારવા. અટાણે તો દી આથમી ગયો છે, નામી અસલ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. બે વાટડી પી ગઈ છે અને હવે છે ને એક વાટડી રહી છે ને આમાં છે ને પાણી આવે છે.
હા હાલ લઈ લે, ઉપાડ લે, જઈ લ્યો. ઓહો, ઉથ મૂથ પીડા હોય તા જતા એક તા દબાઈ ગયું. કલ્પેશ કાઢતા ખરો બાપીને.
એ હુવા દ્યો, નીંદર આવી ગઈ.
એ દબાઈ ના જાય એવી જ રીતના હોતા હોય,
આવી રીતે ન હોય જશે.
ઉફ આવે, એ ઉફ આવે,
આવી જ રીતના હોય, આવી જ રીતના.
ના ના ના, એને બહાર કાઢવાનો.
હુવા દ્યો, ઉફ આવે એને.
જતા એ ક્યાં લઈ જાય, પાછી અંદર લઈ જાય. એકને બહાર લઈ આવી હતી.
ના, ગોલપેજ રમાડવા લઈ આવ્યો હતો ને, સૌથી ગોલપેજ રમાડવા લઈ આવ્યો.
એ ખાઈ નહીં જાય તારે, તારે બચાવને ખાઈ નહીં જાય. જતા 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 એકને કલ્પેશ રમાડવા લઈ આવી હતી, મોઢામાં નાખીને લઈ ગઈ હતા સીધો.
લે આને તો આવું
જતા ઓય ઓય હા, એ નિરાતે નિરાતે બા જતા રમાડવાય ના દઈએ, તરત લઈ જાય તા, તરત લઈ ગયા.
લાગે રમાડવાય ના દે.
ભલે લઈ આડું રાખજો બસ. મ્યાઉ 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 થાય રોગો. તો સારું મિત્રો, જો વ્યારું પાણી કરી લીધા ને મિલીને બચ્ચાને છે ને બહાર રમાડવા લેવાના દઈએ, લઈ આવીને એટલે સીધો મોંમાં પકડી અને સીધે સીધો પટ્ટી જ કાઢે. બરાબર
તો વ્યારું કરી લીધા હે અને આજ છે ને અમીરિયો કાકો લાલપુર ગયા હતા એટલે કેરીઓ લઈ આવ્યા. તો મારા બાપ જો આંગળી લઈ આવ્યા લાલપુરની કેરી.
કેમ છે જોઈ આપુસ કે જે આ અસલ ઓરિજિનલ માલ છે. આ આ કેરીને ને આ કેરીને ફેર જો જો અલગ અલગ છે બધી જાત, બે ત્રણ આંબાની અલગ અલગ છે.
એટલે આમાં છે ને અલગ અલગ છે બધી જાત.
જ્યાં જ્યાં કેરી ફેર છે, પછી આને નાને ફેર છે, લાંબી લાંબી ને પછી આ અલગ છે.
હા, લાંબી હે, લંબુડિયું અમુક.
ત્રણ ચાર આંબાની છે એટલે ઘણો ફેર પડે.
હા
પછી આ
અને છે ને અમારે આથણા કરવાના હે અને અહીંયા લાલપુર મજૂર છે ને એને એમ કીધું કે અમને આથણા કરી દેજો, તે અમારે એના બે ના આમાંથી થઈ જાય આથણા.
અમને કરી દેજો એ કે શેઠ હમ થઈ જાય. મેં કે તારા થઈ જાય તો ઉપાધિ ના કરી.
હા, એને એમ બનાવતા આવડે નહીં અને
એ કે અમને આ ફાવે નહીં, કે ફાવે નહીં, તમે કેમ કરો, જામે નહીં. હું ફાવે નહીં ને જામે નહીં.
હા.
મેં કે જામાડી દે હું અમે. બરોબર.